ગઢડામાં રામનવમી નિમિત્તે નીકળનારી શોભાયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે વિશ્વ પરિષદ દ્વારા આ શોભાયાત્રા માટે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે ગઢડામાં પરિષદ છેલ્લા ત્રણ વર્ષથી રામનવમી ના દિવસે રામ જન્મોત્સવની શોભાયાત્રાનું આયોજન કરે છે આ વર્ષે ચોથી શોભાયાત્રા યોજાશે તેની તૈયારીઓના ભાગરૂપે સંતો અને શહેરના આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યાલય ઉદ્ઘાટન કરવામાં આવ્યું કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે બજરંગ દળના સ્થિતિર યુવા કાર્યકરોની ત્રિશુલ દીક્ષા આપવામાં આવી આ પ્રસંગે જિલ્લા ભાજપ મંત્રી જયરાજભાઈ પટગીર શહેર ભાજપ પ્રમુખ વિક્રમભાઈ બોરીચા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અર્જુન રાજ્યગુરુ મોહનભાઈ ડવ હરીશભાઈ સોઢાતર વિપક્ષ નેતા મિતભાઈ ડાંગર મુકેશભાઈ હિહોરિયા ઘનશ્યામભાઈ ડવ અને મનુભાઈ ચાવડા સહિતના આગેવાનો પણ કાર્યક્રમમાં જોડાયા હતા ગુજરાતી ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ આજ રોજ વાડી ખાતે ભવ્ય કાર્યાલય ઉદઘાટન નો સમારંભ કરવામાં આવ્યો છે આગામી રામનવમી નિમિત્તે આ વિશ્વ હિન્દુ પરિષદ ગેટા પકન દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળે છે આ શોભાયાત્રાના કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે સાધુ સંતો તેમજ રાજકીય સામાજિક આગેવાનો અને ભવ્ય ભવ્ય ત્રિશુલ દીક્ષાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે આગામી છ તારીખે આ ભવ્ય શોભાયાત્રા અંબાજી ચોક ખાતેથી નીકળશે જેની અંદર અલગ અલગ ફોટો અલગ અલગ કૃતિઓ અને અલગ અલગ સ્ટોલો દ્વારા આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવશે તેમજ આ શોભાયાત્રા છે એ અંબાજી ચોક ખાતે પૂર્ણ થશે અને ખૂબ વિશાળ સંખ્યામાં રામ ભક્તો આ શોભાયાત્રા ની અંદર જોડાશે